કોઈ આવતું નથી. અહીંયા એક કૂવો છે, અંદર જવાય એમ નથી ને કે બહડાક દરીને જાહું કેમ ત્યાં જામાવું અંદર.
આ બ્લોગર બનવું છે ફોટો.
અને મિત્રો વાડીની મજા આવે ને એટલે તમે એક વાર પહેલાં અહીં જોવો ખાલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમે તમે બધા મિત્રો મજામાં જશો અને મજામાં જ રહેજો. તો આજે ફરીવાર અમે આવી ગયા છે એવી એક નવી જગ્યાએ, જેમ કે તમે અહીં જોઈ રહ્યા છો વિલેજ છે, અહીં ગટુરામાં હિસકે છે. એટલે અમારી વાડી તમને આજ બતાવવાની છે અને આ ડે ટુ છે, એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયોને લાઇક કોમેન્ટ શેર કરી દેજો, ભૂલતા નહીં. વિલેજ આવી ગયા છે, ખેતર તો છે આ ખાલી, આમાં હતી સિંગ. કેમ ગટુરામ બોલી જાઓ,
ખાલી એક ચેક સબસ્ક્રાઇબ ન કરો તો એક કોમેન્ટ કરતા જજો.
હું કોમેન્ટ કરવાની, કોમેન્ટ શું કરવાની
કોમેન્ટ તમને જે ઠીક લાગે.
એવું કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે જોવો અહીં બધી છે વસ્તુ તમને બતાવવાની છે કે અહીં વાડીમાં અમે શું શું વસ્તુ રાખી છે અને તમને આ વાડીનો અનુભવ થાય કે તમે અહીં કેવી રીતે માણસો રહેતા. અને હવે મિત્રો અમે તમને બધું બતાવશું કે અહીંયા બધા વાડીના માણસો છે કે ગામડાના, એ અહીંયા બધા કેવી રીતે રહે છે અને બધું કેવી રીતે ખાવા પીવાનું બના બનાવે છે અને બધો સામાન શું શું રાખે છે અને બધી અહીં વાડીની કેવી વ્યવસ્થા છે એ તમને બધું બતાવશું. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઇક કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જોવો પહેલાં બધી વસ્તુ છે અહીંયા, તો શાક બકાલું થોડુંક વાવેલું છે, ભીંડો છે. અત્યારે તો અહીંયા અંદર તો જવાય એમ નથી, કેમ કે અહીંયા શોર્ટ ચાલુ છે અહીં, કેમ કે માણસો છે એ માણસો રહેવા ન દે એટલે આ શોર્ટ ચાલુ છે. બાકી જો અહીં ભીંડો છે, ભીંડો ગુવાર બધું ઘીહોળે બીહોળે બધું અંદર છે. અહીંયા અંદર જવાય એમ છે નહીં, એટલે બહારથી જ તમને બતાવી દઉં છું. અત્યારે કેમ કે કોઈ વાડીએ તો બીજા કોઈ છે નહીં, એટલે અમે ફટાફટ બ્લોગ બનાવવા આવી ગયા છીએ. પણ કાંઈ ગાડી પડી છે એ ભાઈ તો અત્યારે હાજરમાં છે નહીં અહીંયા. અત્યારે જ્યારે તમે બે જ આવ્યા છે, કૂવો બુવો બધું છે, વડલો બડલો પાણીની વ્યવસ્થા બધું છે અહીંયા.
ને અને તમે ખાલી એક મોદીની ખુરશી તો દેખાડો, મોદીની ખુરશી.
અને વાડીની માણસો તમને જો બતાવવું, અહીં કૂવો હોતક છે, વિડીયોમાં બનાવી રહીજો. જો અહીં પાવરની સપ્લાય અહીંથી ચાલુ છે, એટલે અહીંયા ડાયમ છે નહીં અંદર, નકર તો તમને બધું બતાવે કે બકાલું બકાલું કેમ છે. અહીંયા જુઓ બધું
આ મારું ગાડું છે,
એકદમ ઓરિજિનલ ઓર્ગેનિક છે. અહીં પાણીની કુંડી જુઓ મિત્રો, અત્યારે જ ખાલી છે અહીંયા. અત્યારે હમણાંથી તો દસ પંદર દિવસ થઈ ગયા, અત્યારે કોઈ આવતું નથી. અહીંયા એક કૂવો છે, અંદર જવાય એમ નથી ને કે બહડાક દરીને જાહું કેમ ત્યાં જામાવું અંદર.
અંદર આપણે બખડા ગરમ લઈ જાવ.
વડલો છે મોટો જબર, પીપળો પીપળો છે, મારી ભૂલ થાય મિત્રો.
તમારે આ બાજુ જો
અને જો અહીંયા થોડોક વાડીનો સામાન છે એ પડ્યો છે, જે માણસો એમાં કે રાંધીને ખાય છે, અહીં ગામડાના લોકો છે. જો અહીં ગામડાનો છે પ્રોગ્રામ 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 હશે એટલે તમને મિત્રો મજા આવી જાય વાડીએ ખાવાની. તમે એમ કહો કે નહીં આની જેવી મજા બીજી ક્યાંય નહીં. જોવો જ્યારે ગાર્ડન બકરા આવી ગયા છે આમાં. જો જો મિત્રો, જે વીણવાની એકવાર પડામાં સિંગ હતી એ બધી ઉગી ગઈ જોવો. એટલે આમ ભડિયા હોતી તો કાઢી નાખી હતી, પણ આ પડામાં વીણવાની બાકી હતી ને એ ઉગી ગઈ છે. જો અહીં આ બધી બાકી હતી, આ બધી કોટા કાઢી ગઈ જોવો. વગર પાણી અને વગર દવાએ ઉગી ગઈ છે આ સિંગ. અને આમ તો હારા મહેનત કેટલી કરે પણ આમ ઉગતી નથી. જો કેમ છે એલા સિંગ આવડ્યા ખેંચ તો આવડ્યા એવડી લીલી ખેંચ તો જો બતાવે તમને.
કઈ
હવે આવી થઈ ગઈ છે. અને મિત્રો વાડીની મજા આવે ને એટલે તમે એક વાર પેલા અહીં જોવો ખાલી, હા ખાલી સગવડતા જોવો તમે ખાલી. તમે અહીં આવી જાઓ ને એટલે તમે કહો કે અહીંથી આવું ઘરે જ આવવું નથી બીજી વાત, એવી મજા આવે છે. ઠંડો ઠંડો એવો પવન આવે છે, આંબાનો સાયો છે અહીંયા. મિત્રો બકરાવાળા આવી ગયા છે જોવામાં આ સિંગમાં. મિત્રો વાડીએ થાકી જાય એટલે ઘરે બાકાજી કે બોલાવે જ આવી છે કેમ
તો ખાવાની બાકી કે બોલાવશું ઘરે જઈને.
ઘરે જ આવીને પછી બ્લોક બ્લોક ચાલુ કરી જોવા. બકરા અત્યારે ઈવડાય તો બાકાજી બોલાવે છે.
માંડવી
તો મિત્રો ઘરે જ આવી છે, અહીં કપા બહુ તડી જશે એટલે દાડિયાની જરૂર છે. કોઈ નવરા હોય તો કહેજો, કોમેન્ટ કરી દેજો કેમ.
કરી દેજો.
તો મિત્રો હવે વાડીએથી તો ઘરે આવી ગયા છે અને પછી મેં બપોરે જોયું, મેં જમી કાઢ્યું જોયું, મેં ઓલા તડકાનો શું આ કરે છે ઘરે જોવા પતંગ ચકાવે છે, પતંગ ચકાવે છે. યાર ઢીલા છે યાર ઢીલા પતંગ બે બનાવટી પતંગ છે મફત છે. એમ કે મારે એક બ્લોગર બનવું છે મોઢું
આ બ્લોગર બનવું છે મોટું તો એમ નહીં એવું કા.
એમ નહીં એમ કે ભાઈ સામના પાંચ વાગી ગયા છે અને હવે દી હાથમાં આવી ગયો છે. વાતાવરણ જોવો તમે ખાલી, વ્યૂ કેવો આવે છે, વ્યૂ એક નંબર છે કે નહીં?
એક નંબર હો.
તો બસ મિત્રો આજનો વ્લોગ છે એ અહીંયા સુધી, અને હવે મળીએ કાલથી બીજા વ્લોગના. અને જો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો.
અને સબસ્ક્રાઈબ ન કરો તો એક કોમેન્ટ કરતા રહેજો.
મિત્રો મળીએ હવે બીજા વ્લોગમાં.